મધના ઉપયોગો. શરીરનું વજન ઘટાડવા શુદ્ધ મધને સવારમાં નરણા કોઠે લીંબુના રસ સાથે ભેળવી પીવાથી શરીરની ચરબી ઘટે છે, જેથી વજન ઓછું કરી શકાય છે. શરીરનું વજન વધારવા શુદ્ધ મધને દૂધ સાથે મિશ્ર કરી પીવાથી શરીરનું વજન વધારી શકાય છે. બાળકોની તંદુરસ્તી માટે દૂધ સાથે મધ ભેગું કરી બાળકોને પીવડાવવાથી બાળકોની તંદુરસ્તી સારી રહે છે, બાળક નિરોગી બને છે. થાક અને માથાનો દુખાવો ઘટાડવા વધારે પડતું કામ કરવાથી વ્યક્તિ થાકે છે તથા માથું દુખે છે. આવા સમયે મધને પાણીમાં ઓગાળીને પીવાથી થાક અને માથાનો દુખાવો દૂર થઈ તાજગી અને સ્ફૂર્તિ લાગે છે. લોહીના શુદ્ધિકરણ માટે મધને નિયમિત લેવાથી લોહીની અશુદ્ધિઓ દૂર થાય છે. કફ ઘટાડવા મધને પાણી સાથે લેવાથી કફ ઘટે છે, સાથે શરદી પણ મટે છે. જઠરના ચાંદા મટાડવા મધ લેવાથી જઠરના ચાંદામાં રાહત થાય છે. લીવરની કાર્યક્ષમતા જાળવવા મધ લેવાથી લીવરની કાર્યક્ષમતા જળવાઈ રહે છે. હાડકાં અને સ્નાયુઓનું બંધારણ જાળવવા નિયમિત મધ લેવાથી હાડકાં અને સ્નાયુઓનું બંધારણ જળવાઈ રહે છે. યાદશક્તિ જાળવવા નિયમિત મધ લેવાથી બાળકોની યાદશક્તિ જળવાઈ રહે છે. મધ હૃદયની કાર્યક્ષમતા માટે હૃદયની કાર્યક્ષમતા જાળવી રાખે છે અને રોગ પ્રતિકારકતા પણ વધારે છે. મધ ચહેરાની સુંદરતા જાળવવા, ચામડીની મુલાયમતા જાળવવા અને ચહેરા પરના ખીલ મટાડવા ચહેરા પર મસાજ કરવાથી ખીલ દૂર થાય છે અને ચામડીમાં ચમક આવી ચહેરો મુલાયમ બને છે. શક્તિવર્ધક તરીકે શુદ્ધ મધ ખાવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે અને શક્તિમાં વધારો થાય છે. ખેલાડીઓના ખોરાક તરીકે ખેલાડીઓને ખેલની શરૂઆત પહેલાં મધ આપવાથી શરીરમાં તાકાત આવે છે. આંખોની ગરમી દૂર કરવા આંખોની ગરમીને લીધે નાની નાની ફોલ્લીઓ થાય છે. ફોલ્લીઓ થાય ત્યારે મધ આંજવામાં આવે તો આંખોની ગરમી દૂર કરી ફોલ્લીઓ મટાડે છે. મધ અને હળદર. હળદરમાં કર્ક્યુમિન અને મધમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે પેટની વધારાની ચરબી ઓછી કરવામાં મદદ કરે છે. મધ અને હળદરમાં ફોસ્ફરસ હોય છે, તેનાથી દાંત મજબૂત બને છે, પેઢાની તકલીફ દૂર કરવામાં મદદરૂપ થાય છે. મધ અને હળદરમાં ફાઇબર હોય છે, તેને ખાવાથી પાચન સારું રહે છે, કબજિયાત દૂર કરવામાં ઉપયોગી છે. મધ અને હળદર ખાવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. આ ડાયાબિટીસથી બચવામાં ઇફેક્ટિવ છે.
હળદર અને મધ બંનેમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોય છે. તેને ખાવાથી સ્કિન સોફ્ટ અને શાઇની થાય છે. મધ અને હળદર ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં રહે છે. આ દિલની બીમારી જેવી કે હાર્ટ એટેકથી બચવામાં મદદરૂપ છે. મધ અને હળદરમાં પોટેશિયમ હોય છે, તે બીપી કંટ્રોલ કરવામાં મદદ કરે છે. મધ અને હળદરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે જોઈન્ટ પેઇન દૂર કરવામાં મદદ કરે છે. મધ અને હળદરમાં ફ્લેવિનોઇડ્સ હોય છે. આ કેન્સર જેવી ગંભીર બીમારીઓના રિસ્કને ઓછું કરે છે. હંમેશા પ્રોસેસ કર્યા વગરનું મધ ખરીદવાનો આગ્રહ રાખો. કોઈપણ તકલીફનો ઈલાજ હેલ્થકેર પ્રોફેશનલ વ્યક્તિના માર્ગદર્શન હેઠળ કરવું જોઈએ. મિત્રો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.